બાળકોને તાવ આવે તો શું કરવું જોઈએ? તેમને હળવા ખુલ્લા કપડાં પહેરાવવા જોઈએ. તેમને વધુ કપડાં ના પહેરાવવા જોઈએ. તેનાથી શરીરનું તાપમાન વધે છે અને ગરમી છૂટી પડતી નથી. જો તેમને તાવ હોય તો પેરાસિટામોલ સિરપ કે ટેબ્લેટ ડોઝ મુજબ આપી શકાય છે. દર 6 કલાકે આપી શકાય છે. ભૂખ્યા પેટે બાળક હોય તો પણ આપી શકાય છે. જો ઘરે થર્મોમીટર હોય તો 100 ડિગ્રી ફેરનહીટ કે તે વધુ હોય તો તાવની દવા આપવી જોઈએ. દવા આપવા છતાં પણ તાવ ના ઉતરે કે તાવ વધુ હોય તો પાણીવાળા પોતા મૂકવા જોઈએ. મીઠાવાળું પાણી ના વાપરવું જોઈએ. જો તે પાણી આંખમાં જાય તો તેનાથી આંખ બળે છે અને કુમળી સ્કિન હોય તો તેને ઇરિટેટ કરે છે. ઘણી વખત ચાલુ તાવમાં બાળકોનો ખોરાક ઓછો થઈ જાય છે, તો તાવ ઉતર્યા પછી ખોરાક આપી શકાય છે અને તાવ દરમિયાન દૂધ, પ્રવાહી કે જ્યુસ વધુ આપવું જોઈએ. જો અગાઉ તાવના લીધે ખેંચ આવેલી હોય તો તેમને ક્લોબાઝામ દવા ડૉક્ટરની સલાહ મુજબ આપી શકાય છે. જો બાળકનો તાવ ન ઉતરે કે અન્ય તકલીફ લાગે તો તરત જ તમારા બાળકોના ડૉક્ટરને બતાવવું જોઈએ.